આશરણ ભાવના માણસને જીવનની એક કડવી પરંતુ સત્ય હકીકત સમજાવે છે: આ દુનિયામાં કોઈ પણ આપણું સંપૂર્ણ રક્ષણ કરી શકતું નથી. આરોગ્ય, સંપત્તિ, પ્રતિષ્ઠા, સંબંધો કે સિદ્ધિઓ, મૃત્યુ સામે બધું નિષ્ફળ છે. આપણે સૌએ પ્રિયજનોને દુઃખમાં મૃત્યુ પામતા જોયા છે અને કંઈ કરી શક્યા નથી. આ અશક્તતાનું ચિંતન કરવું એ જ આશરણ ભાવના છે. આ ભાવનાનો હેતુ મૃત્યુનો ભય પેદા કરવાનો નથી, પરંતુ તેના માટે તૈયાર થવાનો છે. જૈન ધર્મ કહે છે, મૃત્યુથી ડરવું એ આસક્તિ છે, જ્યારે ફરી જન્મ થવાનો ભય એ સાધકનું લક્ષણ છે. શરીર નાશવાન છે, પરંતુ આત્મા શાશ્વત છે. તેથી જે નાશ પામે છે તેમાં નહીં, પરંતુ શાશ્વત તત્વ તરફ લઈ જાય તેવા ભગવાનના ઉપદેશોમાં આશ્રય લેવું જરૂરી છે. મૃત્યુ વિનાશ નથી, માત્ર એક વિદાય છે. તે અહંકાર અને આસક્તિ લઈ જાય છે, આત્માને નહીં. સાચો આશ્રય અરિહંત, સિદ્ધ અને તીર્થંકરોના શરણમાં છે. નમુથુણમ સૂત્રમાં દર્શાવેલા શરણ, અભય, બોધ, માર્ગ અને આત્મિક દૃષ્ટિ મનના તમામ ભય અને બંધનો ધીમે ધીમે વિલીન કરે છે. આશરણ ભાવનાનો સાચો અર્થ આનંદઘનજી જેવા સંતોએ સમજાવ્યો છે: નિષ્કપટ ભક્તિથી ભગવાનને સંપૂર્ણ સમર્પણ કરવાથી સાચી શાંતિ અને આનંદ પ્રાપ્ત થાય છે. રોજ નવકાર મંત્ર, ચત્તારી મંગલમ અને શરણ સૂત્રોનું સ્મરણ કરવાથી મન, શરીર અને આત્મા પર ઊંડો પ્રભાવ પડે છે. જ્યારે આપણે ભગવાન મહાવીર અથવા આદિનાથમાં પૂર્ણ સમર્પણ કરીએ છીએ, ત્યારે અશક્ત લાગણી દૂર થઈ જાય છે અને જીવનમાં શાંતિ, સુરક્ષા અને આત્મબળ અનુભવાય છે. આ રીતે આશરણ ભાવના આપણને ડરથી મુક્ત કરી આધ્યાત્મિક સશક્તિકરણ તરફ લઈ જાય છે.